Audio Jungle.
America શહેર બાલ્ટીમોરમાં એક મોટો પુલ મંગળવારે તૂટી પડ્યો હતો, જ્યારે વહાણ તેની સાથે અથડાયું હતું. શિપ મોનિટરિંગ વેબસાઇટ મરીન ટ્રાફિકે મંગળવારે વહેલી સવારે ડાલી નામનું સિંગાપોર ધ્વજવાળું કન્ટેનર જહાજ પુલની નીચે રોકાયેલું જોવા મળ્યું હતું. અમેરિકા શહેર બાલ્ટીમોરમાં એક મોટો પુલ મંગળવારે તૂટી પડ્યો હતો, જ્યારે વહાણ તેની સાથે અથડાયું હતું. નીચે પાણીમાં તૂટી પડ્યું અને દેખીતી રીતે તેની સાથે વાહનો લાવ્યા હતા. ડ્રામેટિક સીસીટીવી ફૂટેજ બતાવે છે કે એક કન્ટેનર જહાજ ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજના પગથી અથડાતું હોય તેવું લાગે છે, તેને પેટેપ્સકો નદીમાં ડૂબકી મારતો મોકલે છે. ત્યારબાદ વિશાળ માળખાનો મોટો ભાગ છે જેમાંથી વાહનો દેખાય છે, તેમાંથી લાઇટો રસ્તાની સપાટી પર જોઈ શકાય છે, કારણ કે પુલ તૂટી જાય છે અને ભાગોમાં તૂટી પડે છે. ત્રીજો ભાગ કેન્ટિલીવરિંગ સાથે તેની પહેલાં ઉપરની તરફ જાય છે, તે પણ પાણીમાં ડૂબી જાય છે. બાલ્ટીમોર ફાયર વિભાગના કેવિન કાર્ટરાઇટે બાલ્ટીમોર સનને જણાવ્યું હતું કે, અમારી પાસે એવું માનવા માટેનું કારણ છે કે ત્યાં વાહનો અને સંભવતઃ ટ્રેક્ટર-ટ્રેલર હતા જે પાણીમાં ગયા હતા. બાલ્ટીમોર પોલીસ વિભાગના પ્રવક્તાએ એનબીસી ન્યૂઝને જણાવ્યું હતું કે લોકો સંભવતઃ નદીમાં હતા. હું સવારે એક ને પાંત્રીસ વાગ્યે પુષ્ટિ કરી શકું છું. બાલ્ટીમોર સિટી પોલીસને ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ ઉપર આંશિક પુલ તૂટી પડવાની જાણ કરવામાં આવી હતી. સંભવતઃ કામદારો પાણીમાં હતા. ડિટેક્ટીવ નિકી ફેનોએ જણાવ્યું હતું કે વન પોઈન્ટ સિક્સ માઇલ ચાર માર્ગી પુલ મ્યુનિસિપલ બાલ્ટીમોરના દક્ષિણ-પશ્ચિમમાં પટાપ્સકો નદી પર ફેલાયેલો છે. તે ઓગણીસો સિત્તોતેરમાં ખુલ્યું હતું અને વર્ષ અગિયાર મિલિયનથી વધુ વાહનોનું વહન કરે છે. બાલ્ટીમોરના મેયર બ્રાન્ડોન સ્કોટ અને બાલ્ટીમોર કાઉન્ટીના એક્ઝિક્યુટિવ જોની ઓલ્સઝેવસ્કી જુનિયર બંનેએ જણાવ્યું હતું કે તેઓ આ ઘટનાથી વાકેફ છે અને બચાવ પ્રયાસો ચાલુ છે.